નમસ્કાર દર્શક મિત્રો, આજે 3 જુલાઈ 2024ને બુધવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના 20 મોટા સમાચાર. ગુજરાતમાં ચોમાસાએ જમાવટ કરી દીધી છે. ગત સપ્તાહથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને તરબોળ કરી રહેલા મેઘરાજા હવે ઉત્તર ગુજરાત પર કૃપા કરી રહ્યા છે. ગઈકાલે ઉત્તર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. ખાસ કરીને બનાસકાંઠામાં બારે મેઘ ખાંગા થયા હોય તેમ લાખણી તાલુકામાં દિવસ દરમિયાન 10.5 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે, જેના પગલે ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ગાંધીનગર સ્થિત સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા જારી આંકડા અનુસાર ગઈકાલે રાજ્યના 170 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જે પૈકી 46 તાલુકામાં 1 ઇંચથી વધુ, 12 તાલુકામાં 2 ઇંચથી વધુ, 7 તાલુકામાં 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરમાં દિવસ દરમિયાન 1.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે સાંજે 8થી 10ના 2 કલાકના સમયગાળામાં વરસેલા વરસાદના આંકડા જોઈએ તો આ દરમિયાન 15 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જે પૈકી ખેડા જિલ્લાના કપડવંજમાં 1 ઇંચ કરતા વધુ વરસાદ વરસ્યો છે. આ સિવાય મહીસાગરના લુણાવાડામાં 19 મીમી, ખેડાના કઠલાલમાં 12 મીમી વરસાદ ખાબક્યો છે. બનાસકાંઠા જિલ્લાના લાખણીમાં ગઈકાલે મેઘરાજાએ વહેલી સવારથી બગડાટી બોલાવતા જનજીવન ખોરવાઈ ગયું છે. ગઈકાલે દિવસ દરમિયાન ખાબકેલા 10.5 ઇંચ જેટલા વરસાદથી ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદથી ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. ધોધમાર વરસાદના પગલે લાખણીની બજારમાં આવેલી દુકાનોમાં વરસાદના પાણી ઘૂસી ગયા હતા, જેથી વેપારીઓને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બીજી તરફ વહીવટી તંત્ર પણ એલર્ટ થઈ ગયું છે. કોઈપણ સમસ્યાને પહોંચી વળવા માટે કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા છે, તો ડીસામાં એસડીઆરએફની ટીમને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. અમદાવાદમાં ચોમાસું જામી રહ્યું છે અને મેઘરાજા શહેરને ઘમરોળી રહ્યા છે. મંગળવારે 2 ઇંચથી વધુ વરસાદ ખાબકતા શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા અને તેના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. શહેરના મણિનગરમાં સૌથી વધુ 2.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ખાસ કરીને નોકરી ધંધેથી ઘરે જનાર વાહન ચાલકો અટવાયા હતા. શહેરમાં 72 સ્થળે પાણી ભરાયા હોવાની એએમસીને ફરિયાદો મળી છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે મોટાભાગના ડેમો પાણીથી છલકાયા છે, ત્યારે મોરબી મચ્છુ 3 ડેમનો એક દરવાજો 2 ફૂટ ખોલવામાં આવ્યો છે. આ ડેમમાં 1255 ક્યુસેક પાણીની આવક થઈ છે. મચ્છુ 3 ડેમમાંથી 1674 ક્યુસેક પાણીની જાવક થઈ છે. મોરબી અને માળિયા મિયાણાના 21 ગામને એલર્ટ કરાયા છે.
ભાવનગર શહેર અને જિલ્લાના 4 તાલુકાઓમાં આજે દિવસ દરમિયાન સામાન્ય વરસાદ રહ્યો હતો. તે સિવાય જિલ્લાના મહુવા અને જેસરમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી હતી. મહુવા પંથકમાં ગત મધ્યરાત્રિથી વહેલી સવારે 6 વાગ્યા વચ્ચે 3 ઇંચ અને જેસરમાં રાત્રે 2થી સવારે 6 વાગ્યા સુધીમાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. મહુવા પંથક અને ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના પગલે માલણ બુટીઓ, દોગી અને બગડ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને નદીઓ બે કાંઠે વહી હતી. બુટીઓ અને બગડ નદીમાં આવેલા પૂરના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનરાધાર વરસાદને કારણે પોરબંદરના ઘેડ પંથકના 19 ગામો હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. ધોરાજી નજીક આવેલો ભાદર 2 ડેમ 100% ભરાઈ જતા તેનું પાણી ઘેડ પંથકમાં આવે છે, જેના પગલે તંત્ર દ્વારા ગ્રામજનોને એલર્ટ કરવામાં આવ્યા છે. મોરબી જિલ્લામાં પણ મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી છે. ભારે વરસાદને પગલે મચ્છુ 3 ડેમનો એક દરવાજો વધુ 1 ફૂટ ખોલાયો છે. અત્યાર સુધીમાં કુલ 2 ફૂટ દરવાજો ખોલીને ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં મચ્છુ ડેમમાં 1255 ક્યુસેક પાણીની આવક સામે 1674 ક્યુસેક પાણીની જાવક છે, જેથી મોરબી અને માળિયા મિયાણા તાલુકાના 21 ગામોને એલર્ટ કરાયા છે. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેના બાદ અન્ય એક યુવકનો મૃતદેહ ફાયર બ્રિગેડ દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો, જેના બાદ અન્ય એક વ્યક્તિ કેનાલમાં પડી હોવાના કોલથી ફાયર ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલ મોતની કેનાલ બની ગઈ છે. થરાદ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાંથી ફાયર ટીમે 2 મૃતદેહ બહાર નીકાળ્યા હતા, ત્યારે વધુ એક મૃતદેહની શોધખોળ હાથ ધરી હતી. બનાવને પગલે પંથકમાં અરેરાટી વ્યાપી જવા પામી છે. રાહુલ ગાંધીએ સંસદમાં હિન્દુઓને લઈને આપેલા નિવેદનના દેશભરમાં પડઘા પડ્યા છે, ત્યારે કોંગ્રેસના વિરોધ પક્ષના નેતાના નિવેદનને વખોડી કાઢતા સુરત ભાજપના નેતાઓ અને કાર્યકરોએ કોંગ્રેસના કાર્યાલય સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું, રામધૂન બોલાવી હતી. આ તબક્કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એક બાજુ સંસદના બંને ગૃહમાં સંસદ સત્ર ચાલી રહ્યું છે, ત્યારે આ સ્થિતિ વચ્ચે ગઈકાલે રાહુલ ગાંધીના નિવેદનને લઈને ભારે હોબાળો થયો હતો. જો કે બાદમાં મોડી રાત્રે અમદાવાદમાં કોંગ્રેસ કાર્યાલય પર પથ્થરમારો થયો હતો. પરિણામે ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો સામસામે આવી ગયા હતા. જ્યારે બીજી તરફ આ બનાવના મામલે પોલીસ મૂક પ્રેક્ષક બની હોવાના સમાચાર પણ સામે આવી રહ્યા છે. સુરતમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કોસ્મેટિકની આડમાં એલોપેથિક દવાના લેબલો લગાડી બનાવટી દવા વેચાણનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. સુરતમાં ગેરકાયદેસર પરમિશન વિના ચાલતી દવાની ફેક્ટરી ઝડપાઈ છે. ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્રે દરોડા પાડ્યા હતા. ખોરાક અને ઔષધ નિયમન તંત્રના દરોડા દરમિયાન શંકાસ્પદ એલોપેથિક દવાનો જથ્થો મળી આવ્યો છે. ઓનલાઈન બનાવટી દવા વેચાણનો પર્દાફાશ થયો છે. ભગવાન જગન્નાથની રથયાત્રાના હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવી રહી છે અને અમદાવાદ શહેરમાં રથયાત્રા પહેલા પોલીસે મેગા કોમ્બિંગ હાથ ધર્યું અને શહેરમાં ઝોન 5 પોલીસે એક જ દિવસમાં 146 ઇસમોને રાઉન્ડ અપ કર્યા છે. ભગવાન જગન્નાથ તેમના મોટાભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના રથ મોસાળ સરસપુરમાં પહોંચ્યા, જ્યાં ભગવાનનું લાખેણી મામેરું કરવામાં આવ્યું. આ સાથે જ ભગવાન જગન્નાથજીના મોસાળમાં દર્શનાર્થીઓ માટે મામેરું ખુલ્લું મૂકવામાં આવ્યું. આ મામેરાના દર્શન માટે ભાવિકોની લાંબી કતાર લાગી. 147મી ભગવાન જગન્નાથની રથયાત્રાનું મોસાળું વસ્ત્રાલના પ્રજાપતિ પરિવારે કર્યું હતું. રાજકોટ અગ્નિકાંડને લઈને એસઆઈટીની તપાસ ચાલી રહી છે, ત્યારે હવે એક નવો જ ઘટસ્ફોટ થયો છે, જેમાં પૂર્વ ટીપીઓ સાગઠિયાની ઓફિસનું સીલ એસીબીની ટીમ દ્વારા તોડી નાખવામાં આવ્યું હતું. આ સીલ ખોલતા જ ઓફિસમાંથી કરોડો રૂપિયાનો દલ્લો મળ્યો હતો. એસીબીને ઓફિસમાંથી 5 કરોડ રૂપિયા રોકડા અને 15 કિલો સોનું હાથ લાગ્યું હતું. અગાઉ રાજકોટ અગ્નિકાંડના મુખ્ય આરોપી એમડી મનસુખ સાગઠિયાની તપાસમાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબી દ્વારા ચોંકાવનારા ઘટસ્ફોટ કરવામાં આવ્યા હતા. એસીબી દ્વારા ચાલતી તપાસમાં સાગઠિયા પાસેથી 10.55 કરોડ રૂપિયાની અપ્રમાણસર મિલકત મળી આવી હતી. 3 જુલાઈના દિવસને આંતરરાષ્ટ્રીય પ્લાસ્ટિક બેગ ફ્રી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસનું મહત્વ હાલના સમયમાં સમગ્ર વિશ્વમાં પ્લાસ્ટિકના પ્રદૂષણના કારણે ઊભી થયેલી વિષમ પરિસ્થિતિ અંગે જાગૃતિ લાવવા છે. પ્લાસ્ટિકમાં પણ વધુ જોખમી પ્લાસ્ટિકની બેગ કોથળી માનવામાં આવે છે, કારણ કે તે રિયુઝ થતી નથી અને મોટાભાગે ગટર, નદી વાટે સમુદ્રમાં જમા થાય છે. ગુજરાત રાજ્યની વાત કરીએ તો કેન્દ્રમાં પર્યાવરણ વન મંત્રાલયના રિપોર્ટ મુજબ 2020-21માં ગુજરાતમાં પ્લાસ્ટિક વેસ્ટ 3,37,693 ટન હતું, જે હાલના સમયમાં પણ 2.25 લાખ ટનથી તો ઓછું નહીં જ હોય. જાપાનના મુંબઈ સ્થિત કોન્સ્યુલ જનરલ યાગી કોજીએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. તેમણે ગુજરાતની તેમની આ મુલાકાતને આનંદદાયક ગણાવતા મુખ્યમંત્રી સાથેની વાતચીતમાં કહ્યું કે જાપાન ભારત ગુજરાતના પરસ્પર મજબૂત સંબંધો અને સ્ટ્રેટેજિક ગ્લોબલ પાર્ટનરશીપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને આભારી છે. જાપાનના મુંબઈ સ્થિત કોન્સ્યુલ જનરલ યાગી કોજીએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત લીધી હતી. તેમણે ગુજરાતની તેમની આ મુલાકાતને આનંદદાયક ગણાવતા મુખ્યમંત્રી સાથેની વાતચીતમાં કહ્યું કે જાપાન ભારત ગુજરાતના પરસ્પર મજબૂત સંબંધો અને સ્ટ્રેટેજિક ગ્લોબલ પાર્ટનરશીપ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝનને આભારી છે.